સિનિયર સિટીઝનને લૂંટતી ગેંગનો પર્દાફાશ. ATM કાર્ડ બદલીને છેતરપિંડી આચરતી ગેંગ. સિનિયર સિટીઝનને વિશ્વાસમાં લઈને ATM કાર્ડની અદલાબદલી કરી લાખો રૂપિયાની છેતરપિંડી આચરતી ગેંગના ચાર આરોપીઓની ખોખરા પોલીસે ધરપકડ કરી છે. પોલીસ પકડમાં ઉભેલા આ શખ્સોના નામ સન્ની સાંસી અને સોનુ સાંસી તેમજ મનીષ સાંસી અને કમલ સિંઘ હોવાનું બહાર આવ્યું છે. આ ચારેય આરોપી દિલ્હી, ચંદીગઢ, હરિયાણા, પંજાબ અને Ahmedabad માં અલગ અલગ જગ્યાએ અનેક ગુનાને અંજામ આપી ચૂક્યા છે અને Ahmedabad માં પણ મદદ કરવાને બહાને અનેક લોકો સાથે છેતરપિંડી આચરી ચૂક્યા છે.
જે ચારેય આરોપી અહીંયા ગુજરાતમાં અવારનવાર આવતા હતા અને અવારનવાર આવીને જ્યાં પણ ATM માં કોઈ અશક્ત માણસ અથવા કોઈ વૃદ્ધ માણસ દેખાઈ આવે ત્યારે તેને મદદ કરવાના બહાને પોતાનો ATM રૂપિયા ઉપાડી આપે એ બહાને એમની નજીક જઈને ATM જાણી લેતા હતા. ATM જાણીને એમને અન્ય વાતોમાં ફોસલાઈને એમના એકાઉન્ટમાંથી રૂપિયા નથી આપતા, ટેકનિકલ પ્રોબ્લેમ છે એવું કોઈ પણ બહાનું બતાવીને એમનું ATM કાર્ડ છે જે પોતાની સાથે અન્ય ATM કાર્ડ રાખતા એની જોડે સ્વાઇપ કરી દેતા હતા અને એ માણસ ત્યાંથી જતા રહે. ત્યારબાદ એમની પાસે એક જે યુપીઆઈનું મશીન રાખતા હતા, જે મશીનમાંથી તાત્કાલિક ATM માંથી જે કાર્ડ સ્વાઇપ કરીને અન્ય વ્યક્તિના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરી દેતા, જેના આધારે ટોટલ કુલ 4 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
આરોપીઓ વૃદ્ધોને બનાવતા હતા ટાર્ગેટ. ઘટના અંગે વાત કરવામાં આવે તો આરોપીઓએ ખોખરા વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ જગદીશભાઈ પંચાલને ટાર્ગેટ બનાવ્યા હતા. જગદીશભાઈ ATM માં રૂપિયા ઉપાડવા ગયા તો તેમનાથી રૂપિયા ન ઉપડ્યા. તેવામાં આ ટોળકીમાંથી એક આરોપીએ મદદ કરવાનું કહી કાર્ડ બદલી લીધું અને ATM ના પિન નંબર જાણી લીધા, જે બાદ જગદીશભાઈના ખાતામાંથી 1.11 લાખ ઉપાડી છેતરપિંડી કરાઈ. જે અંગે જાણ થતાં જ તેમણે ખોખરા પોલીસમાં ફરિયાદ નોંધાવી, જેને આધારે પોલીસે વોચ ગોઠવી આરોપીઓને ઝડપી પાડ્યા છે.
અલગ અલગ બેંકોના તમામ ATM માં આ લોકોએ ટાર્ગેટ કરેલ છે. Ahmedabad માં ટોટલ છેલ્લા 1.5-2 મહિનામાં 20થી વધુ જગ્યા આ લોકો ટાર્ગેટ કરેલા છે. તે ઉપરાંત આ લોકોની વિરુદ્ધમાં દિલ્હી તેમજ ચંડીગઢમાં પણ ગુના દાખલ થયેલા છે. જે આરોપી છે ત્યાંથી હરિયાણાથી by flight or by train અહીંયા આવતા હતા. અહીંયા આવીને ક્યાંય પણ એ લોકો હોટલમાં રહેતા હતા અથવા તો એક જગ્યાએ ભાડાનું મકાન રાખીને રહેતા હતા અને કોઈ પણ કાર ભાડે કરીને અલગ અલગ વિસ્તારમાં એ લોકો ફરીને આવી રીતના લોકોને ટાર્ગેટ બનાવતા હતા.
દોઢ મહિનામાં 21 ગુનાને ટોળકીએ આપ્યો અંજામ. 90થી વધુ સીસીટીવી તપાસતા ટોળકી ઝડપાઈ.
52 ATM, 2 રૂપિયા સ્વાઇપ કરવાના મશીન, 5 મોબાઈલ અને 33,000 રોકડા જપ્ત. પોલીસના મતે આ ટોળકી ATM સેન્ટરની બહાર વોચ રાખીને બેસતી હતી અને સિનિયર સિટીઝન જ્યારે પૈસા ઉપાડવા માટે આવે ત્યારે તેને મદદ કરવાને બહાને વિશ્વાસમાં લઈને તેનું ATM સેરવી લેતી હતી. હાલ તો પોલીસે ચારેય આરોપીને ઝડપી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે, જેમાં અન્ય ગુનાઓ અંગે પણ ખુલાસા થઈ શકે છે. Darshal Raval, VTV news, Ahmedabad.